નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 2.55 કરોડના ખર્ચે બનાવેલી વરસાદી કાંસ ફેલ જતા વિજિલન્સ તપાસની માંગ વોર્ડ નંબર 13ના કાઉન્સિલર બાળુ સુર્વેએ રજૂઆત કરી હતી. વડોદરાના વોર્ડ નંબર 13માં 2.55 કરોડના ખર્ચે વરસાદી કાંસ બનાવવામાં આવી છે, ત્યારે મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વોર્ડ 13ના કાઉન્સિલર બાળુ સુર્વે રજૂઆત કરી હતી કે નવાપુરા વિસ્તારમાં કોઈને પણ પાણી ભરાવાથી નુકસાન થાય નહીં, પણ થોડા વરસાદમાં જ લોકોને દર વર્ષે જે પાણી ભરાતું હતું, વરસાદી કાંસ બાદ વધારે પાણી ભરાયું હતું અને વધારે દિવસ સુધી રોકાયું હતું, એટલે લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. અને આ ઉપરાંત જે વિસ્તારમાં કોઈ દિવસ પાણી ભરાતું ન હતું એ વિસ્તારમાં પણ આ વખતે પાણી ભરાયું હતું, કારણ કે જે વરસાદી કાંસ કરોડો રૂપિયાના ખર્ચ કરીને બનાવી અને વિશ્વામિત્રી નદીમાં એ પાણી ડાયરેક્ટ જવા માટે પણ વિશ્વામિત્રી નદી ખાલી હોવા છતાં પાણી અંદર ગયું ન હતું. કાઉન્સિલર બાળુ સુર્વેએ જે ઇજારદારે કામગીરી કરી છે એની વિજિલન્સ તપાસ માટે માંગણી કરી છે.
આજે સામાન્ય સભામાં અમે અમારા જે વિસ્તારમાં જે વરસાદી કાંસ બનાવવામાં આવી હતી 2 કરોડ 55 લાખ રૂપિયાથી, એ વરસાદી કાંસ બનાવ્યા પછી અમને એવું હતું કે હવે અમારા વિસ્તારમાં, સોસાયટીમાં કે નવાપુરા વિસ્તારમાં કોઈને પણ પાણી ભરવાથી નુકસાન નહીં થાય. પણ તમે જોઈ શકો કે થોડા જ વરસાદમાં લોકોને દર વર્ષે જે પાણી ભરાતું હતું એનાથી વધારે પાણી ભરાયું અને વધારે દિવસ સુધી રોકાયું, એટલે લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું. લોકોના ઘરમાં 3 ફૂટ, કોના ઘરમાં 2 ફૂટ, કોના ઘરમાં 4 ફૂટ એવું પાણી ભરાયું ગયું અને કોઈ જગ્યા એવી નહીં જે વિસ્તારમાં કોઈ દિવસ પાણી નહોતું ભરાતું એ વિસ્તારમાં બી પાણી ભરાયું. કેમ કે જે વરસાદી કાંસ બનાવ્યા, કરોડો રૂપિયા ખર્ચો કર્યા પછી જે પાણી વિશ્વામિત્રી નદીમાં ડાયરેક્ટ જવા માટે, પણ એ વિશ્વામિત્રી નદી ખાલી હોવા છતાં પાણી અંદર ગયું નહીં. એટલે અમે એ જે પણ ઇજારદારે કામગીરી કરી છે એની વિજિલન્સ તપાસ માટે માગણી કરી છે. પત્ર બી અગાઉ લખ્યા છે. સાથે સાથે અગાઉ એક વડોદરા શહેરમાં 3 એક નામાંકિત જે સ્કૂલો છે, જે એમનું ભાડું જે કોર્પોરેશનનું હકનું હોય, જે ભાડું એ કોર્પોરેશનની જગ્યા એ સમયમાં એમને આપેલી, તે એ ભાડું 100 કરોડ રૂપિયા થઈ ગયું છે. 100 કરોડ રૂપિયા જો મળે સરકારને તો એનાથી વધારે વિકાસ થાય વડોદરા શહેરનો. અને એ 100 કરોડ છેલ્લા ઘણા સમયથી લેવામાં આ લોકો કંઈ નિષ્ક્રિય દેખાતા નથી, કોઈ કામગીરી કરતા નથી. એના લીધે અમે મુખ્યમંત્રી સાહેબને બી પત્ર લખ્યા અને ત્યાંથી એવો જવાબ આવ્યો છે કે વહેલી તકે એની તપાસ કરો અને યોગ્ય રીતે કામગીરી કરીને આપણા જે પૈસા બાકી છે એને લેવામાં આવે એવી માગણી કરી છે, એવું પત્ર પણ આવ્યું છે. એટલે આજે કમિશનરશ્રીને એ પણ રજૂઆત કરી. સાથે સાથે જે વડોદરા શહેરમાં જન્મ મરણની ઓફિસ આખા વડોદરા શહેરના લોકો કોઈને જન્મનો કે મરણનો કે લગ્ન નોંધણીનો દાખલો લેવો હોય, એના લીધે હવે જે ઓફિસ માંજલપુર વિસ્તારમાં લઈ ગયા છે, એની અમે રજૂઆત કરી કે કોઈ પણ જગ્યા વડોદરા મધ્યમાં હોવી જોઈએ કે વડોદરા શહેરના પ્રજાને સીધી રીતે આવી શકે, ઓછા ખર્ચે આવી શકે, ઓછો ખર્ચો થાય અને સરળતાથી મળે. એના લીધે તો પછી કમિશનરશ્રી અમને ખાતરી આપી છે કે બને તે અમે વોર્ડ દીઠ ઓફિસ કરવાના છે, એવું ટૂંક સમયમાં જાહેર કરશે એવી વાત કરી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.